તમે બટેકાની જમીનમાં ઉગતા તો જોયા હશે અને તેની ખેતી પણ તમે જોઈ હશે, પરંતુ શું તમે ક્યારે બટેકાને હવામાં ઉગતા જોયા છે અને તેને માટીની પણ જરૂર પડતી નથી? તેની ખેતી કેવી રીતે થાય છે? બટેકા ઉગાડવાની આ તકનીકને એરોપોનિક સિસ્ટમ અથવા હાઇડ્રોફોનિક બટેકાની ખેતી કહેવામાં આવે છે. આ ટેકનિકમાં બટેકા જમીનમાં નહીં પરંતુ હવામાં ઝાડ પરના ફળની જેમ ઉગે છે. તકનીકને બટેકાના છોડના મૂળ એક બંધ બોક્સની અંદર અંધારામાં અટકી જાય છે, પર છોડ સૂર્યપ્રકાશમાં વધતા રહે છે. તેને પોષણ માટે એક ખાસ પ્રકારનું નૂડલ્સ છે અને પોષક તત્વોનું મિશ્રણ દ્રાવણ સ્પ્રે દ્વારા છોડના મૂળ સુધી પહોંચાડવામાં આવે છે. તો ચલો તમને બતાવીએ કે બટેકા ઉગાડવા માટે કેવી રીતે એરોપોનિક ટેકનિકનો ઉપયોગ કરવામાં આવે છે. એરોપોનિક સિસ્ટમ હંમેશા ગ્રીન હાઉસમાં સ્થાપિત થાય છે. આમ કરવાથી છોડ સત્વ અને ચૂસનાર જંતુઓથી સુરક્ષિત રહે છે. પોષક દ્રાવણની ટાંકી પ્લાસ્ટિક, સિમેન્ટ અથવા એવી કોઈ પણ સામગ્રીથી બનેલી હોય છે જેમના પર રાસાયણિક દ્રાવણનો કોઈ અસર થતો નથી. ટાંકીનું કદ છોડની સંખ્યા અનુસાર બનાવવામાં આવે છે અને આ પંપ પોષક તત્વોના દડાને ઉપાડવાનું અને છોડને નીચે સ્થિત નોઝલ સુધી પહોંચાડવાનું કામ કરે છે. આ પોષક તત્વો નૂડલ્સમાંથી બટાકાના મૂળ દર 5 મિનિટ 30 સેકન્ડ માટે આપમેળે છાંટવામાં આવે છે. આવા જેના કારણે છોડને જરૂરી પોષક તત્વો મળતા રહે છે. છોડને તાજા રાખવા માટે તેને ગ્રીન હાઉસમાં સ્થાપિત કરવામાં આવે છે, જે છોડ પર પાણીને છંટકાવ કર્યા રાખે છે અને ટિશ્યુ કલ્ચર દ્વારા ઉગાડવામાં આવતા છોડને ગ્રોથ બોક્સની છત પર રોપવામાં આવે છે. આ નોઝલ આ બોક્સના તળિયે લગાડવામાં આવે છે. તેની અંદર અંધકારના કારણે મૂળ બટેટાને બને છે અને બહાર સૂર્યપ્રકાશને કારણે છોડનો વિકાસ થતો રહે છે. વીજળી સિસ્ટમ સંપૂર્ણ સ્વચાલિત રાખવામાં આવે છે, જેમના કારણે મશીનરી સિસ્ટમનું કામ આપોઆપ ચાલુ રહે છે. ચાલો હવે તમને બતાવીએ કે એરોફોનિક સિસ્ટમ દ્વારા બટેટા કેવી રીતે ઉગાડવામાં આવે છે. સૌપ્રથમ બટાકાનો છોડ પ્રયોગશાળામાં ટિશ્યુ કલ્ચર દ્વારા ઉગાડવામાં આવે છે અને પછી તેને બહાર કાઢીને ઓરડાના તાપમાનમાં 10 દિવસ સુધી રાખવામાં આવે છે, જે છોડને થોડી શક્તિ આપે છે. આ પછી જ આ છોડને એરોપોનિક સિસ્ટમમાં રોપવામાં આવે છે. છોડના વિકાસ માટે જરૂરી પોષક તત્વો રાઉન્ડ ચેમ્બરમાં ઉમેરવામાં આવે છે અને આ સોલ્યુશન દર 2 અઠવાડિયે બદલાવવામાં આવે છે. આ રાસાયણિક તત્વોના સામાન્ય પાણીમાં ઓગાળીને પોષક તત્વો બનાવવામાં આવે છે. અહીં આ વૃદ્ધિ બોક્સમાં છિદ્રો બનાવવામાં આવે છે અને આ રીતે છોડને ખૂબ જ કાળજી સાથે ખવડાવવામાં આવે છે. છોડની શાખાઓ ગ્રોથ ચેમ્બરની ઉપર ઉગે છે, જ્યારે મૂળ સ્ટોલના અને બટાટા ગ્રોથ ચેમ્બરની નીચે અંધારામાં વિકસે છે. તેને જીવાતો અને રોગથી બચાવવા માટે ખાસ કાળજી લેવામાં આવે છે. સમયાંતરે જંતુનાશક અને જંતુનાશક છંટકાવ પણ કરવામાં આવે છે. રોપણીના એક અઠવાડિયા પછી મૂળ વિકસિત થવાનું શરૂ થાય છે અને 40થી 30 દિવસ પછી બટેટા પ્રથમ વખત કાપણી માટે તૈયાર થાય છે. હવે તેમાં આવેલા નાના બટેકાને ફૂગનાશક રસાયણોની ટ્રીટ કરીને બિયારણ બનાવવામાં આવે છે અને તેને 10 દિવસ સુધી પ્રકાશમાં રાખવામાં આવે છે અને તેને લીલા થવા માટે છોડી દેવામાં આવે છે.
અને મોટા કદના બટેકાને વેચાણ માટે મોકલવામાં આવે છે અને આ પ્રકારના બટેકા મોટા ભાગે ચિપ્સ બનાવનાર ખરીદે છે. ઉત્પાદન કંપનીઓ આ બટેકાને સાઇઝ અને ગુણવત્તા એક સમાન હોવાના કારણે બટેકાની વેફર ચિપ્સ પ્રીમિયમ ક્વોલિટીમાં બને છે અને પેરોફોનિક સિસ્ટમના ઘણા ફાયદા છે. આ ટેકનિકને ગુણવત્તાયુક્ત ઉત્પાદન થાય છે, કારણ કે પાક માટી વગર નિયંત્રિત વાતાવરણમાં ઉગાડવામાં આવે છે. પરંપરાગત પદ્ધતિ કરતાં લગભગ 8થી 10 ગણા વધુ બટાટાનું ઉત્પાદન કરી શકાય છે. આ ટેકનોલોજી ભવિષ્યમાં આવે તેવી સંભાવના છે અને ગુણવત્તાયુક્ત બટેકાનું ઉત્પાદનમાં તે એક વરદાન સાબિત થવા જઈ રહ્યું છે. તો દોસ્તો, તમને આજની આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો.